કચ્છથી લઈને ડાંગ સુધી મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે, કારણ કે Gujarat માં અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ છે. કચ્છમાં જાણે જળબંબાકારની સ્થિતિ હોય તેવો વરસાદ પડી રહ્યો છે, ત્યારે હજુ પણ નવસારી અને ડાંગમાં હાઈ એલર્ટ છે. પૂર્ણા નદીમાં ભારે વરસાદને કારણે અતિશય ઘોડાપૂર આવ્યું છે અને અનેક જિલ્લાઓમાં વરસાદની તબાહીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં હજુ પણ ચોવીસ કલાક સુધી Gujarat માં વરસાદી માહોલ કેવો રહેશે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
Gujarat એ આ ચોમાસામાં મેઘરાજાનું ભવ્ય સ્વાગત કર્યું છે, પણ ક્યાંક ખુશી તો ક્યાંક ચિંતાનો માહોલ છે. એવામાં આજે શું થયું તે ખાસ જાણીએ. કચ્છમાં જળ તાંડવ. ધોધમાર વરસાદથી માંડવીનો વિજયસાગર ડેમ છલકાયો છે, જેના સુંદર પણ ભયજનક વિડીયો સામે આવ્યા છે. પદમપુરનો વેગડી ડેમ અને અબડાસાનો કંકાવટી ડેમ પણ ઓવરફ્લો થયો છે. લખિયાર વીરા કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો છે. સાગનારા સામે આખી રાતમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો, જોકે ધીમી ધારે હોવાથી મોટું નુકસાન ટળ્યું છે. નવસારી અને ડાંગ હજુ પણ હાઈ એલર્ટ ઉપર છે. નવસારીમાં પૂર્ણા નદીનો આકાશી વિડીયો વાયરલ થયો છે, જ્યાં નદી છવ્વીસ ફૂટે પહોંચી હતી, જેના કારણે પાંચસોથી પચાસથી પણ વધુ લોકોને સ્થળાંતર કરવા કરાયા છે. ડાંગમાં ભેગું ધોધ અચાનક ફાટતા પ્રવાસીઓ અટવાયા છે, જેમના રેસ્ક્યુ વિડીયો ચોંકાવનારા છે. વરસાદના પડે પડના અપડેટની માહિતી મેળવવા માટે ખાસ the kajal suva YouTube ચેનલને ફોલો કરવાનું ભૂલશો નહીં. ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને તમામ વિડીયો જે છે પડે પડની અપડેટ સાથે વરસાદની સાચી અને સચોટ માહિતી આગાહી સાથે તમને તમારા મોબાઈલ પર મળી રહે. તો ખાસ હમણાં જ the kajal suva YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કચ્છ હવે ડ્રાય ઝોન નહીં, ધોધ ઝોન, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદે કચ્છમાં સર્વત્ર પાણી જ પાણી ફેરવી દીધું છે. ફોટો કચ્છથી સામે આવ્યો છે. વિજયસાગર ડેમનું ઓવરફ્લો દ્રશ્ય એવા કે કુદરત પોતે પણ કેમેરા સામે પોઝ આપી રહ્યો હોય તેવું લાગે છે. ગઈકાલે રવિવારથી લઈને આજ સોમવારની સવાર સુધી માંડવીમાં સતત વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ ખાસ ચોવીસ કલાકની, તો ચાર જિલ્લામાં હજુ પણ ઓરેન્જ એલર્ટ છે. કચ્છ, દ્વારકા, નવસારી અને વલસાડ, આ ચાર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ આગામી ચોવીસ કલાક દરમિયાન પડી શકે છે. ચાર જિલ્લામાં યલો એલર્ટ છે. જામનગર, પોરબંદર, તાપી અને ડાંગ, આ ચાર જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં સામાન્ય, હળવો અને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આજે Gujarat ના પચીસ જિલ્લામાં હવામાન વિભાગનું કોઈ એલર્ટ નથી. આવતીકાલથી હવામાનની આગાહીની વાત કરવામાં આવે તો બે જિલ્લામાં યલો એલર્ટ છે, નવસારી અને વલસાડમાં.
પ્રભાવ અને રાહતની વાત કરવામાં આવે તો બાવીસ ડેમ સો ટકા ભરાયા છે. ચાર હજાર બસો ને પાંચ લોકોને સ્થળાંતરિત કરી અને છસો ચોર્યાસી રેસ્ક્યુ કરાયા છે. એકસો એકાવન રસ્તા બંધ છે, જેમાં એક નેશનલ અને ચાર સ્ટેટ હાઈવેનો સમાવેશ થાય છે. તેર એનડીઆરએફ પ્લસ વીસ એસડીઆરએફની ટીમો જે છે તે Gujarat માં સ્ટેન્ડ બાય છે. માછીમારોને દસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. ખેતીવાડીની સ્થિતિની વાત કરવામાં આવે તો અઢાર લાખ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર શરૂ છે. સૌથી વધુ ચોત્રીસ ટકા વાવેતર તેલીબિયા પાકનું છે. છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ પંચ્યાસી લાખ હેક્ટર વાવેતર થયું છે. સાવચેતી માટે અપીલની વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોમાં જવાનું ખાસ ટાળવું જોઈએ. જૂના બાંધકામ અને વૃક્ષોથી દૂર રહો. અનાવશ્યક મુસાફરી ટાળવી જોઈએ. હવે ખાસ વાત કરીએ અંબાલાલ પટેલની આગાહીની, તો નવી સિસ્ટમ બનશે અને બારમી તારીખ સુધી ભારે વરસાદ થશે. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બાર તારીખ સુધી Gujarat માં વરસાદની શક્યતા છે. ખેડૂત ભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હજુ ઘણા ભાગમાં વરાપ થઈ નથી અને હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. Gujarat માં હાલ તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે Gujarat ના કેટલાય વિસ્તારો એવા છે જ્યાં કેટલાક વિસ્તારોમાં સૂરજદાદા દેખાયા જ નથી. હવામાન વિભાગે જણાવ્યું છે કે Gujarat માં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ હાલ સક્રિય છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat માં વરસાદ અને હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે એક નવી સિસ્ટમ આવશે અને બારમી તારીખ સુધીમાં ફરીથી ભારે વરસાદની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat ના હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે ખેડૂત ભાઈઓએ વરાપની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હજુ ઘણા ભાગમાં વરાપ થઈ નથી અને હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ દસની આસપાસ એક નવી સિસ્ટમ આવશે અને બારમી તારીખ સુધીમાં ફરીથી ભારે વરસાદની શક્યતા રહેશે. આજથી Gujarat ના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની આગાહી છે, જેમાં ઉત્તર Gujarat ના ભાગો, પૂર્વ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં પણ હળવા ભારે વરસાદના ઝાપટા પડવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ અંગે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદના ઝાપટા પડવાની શક્યતા રહેશે. વરસાદની નવી સિસ્ટમ આવવાને કારણે નવથી બારમી તારીખમાં Gujarat ના અનેક ભાગોમાં ભારેથી અતિભારે varsadni aagahi છે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે varsadni aagahi છે. આ ઉપરાંત કચ્છ, મધ્ય અને ઉત્તર Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ વિસ્તારોમાં દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેનાથી નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવધાની રાખવાની જરૂર છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પંદરમી જુલાઈ સુધીમાં Gujarat માં વરસાદ જોવા મળશે. વરસાદની ધરી નીચે આવતા તારીખ અઢાર અને ઓગણીસમાં વરસાદનું જોર ઘટી શકે છે. આ દરમિયાન વરાપ આવે તો સારું. તારીખ વીસ બાદ વરસાદી પાણી સારું રહે છે. અત્યારે કૃષિ કાર્યો કરવા સારા નહીં, વરાપ આવે ત્યારે કૃષિ કાર્યો કરવા સારા રહેશે, આવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. ન માત્ર અંબાલાલ પટેલ પરંતુ havaman vibhag દ્વારા પણ હજુ સાત દિવસ Gujarat માં varsadni aagahi વ્યક્ત કરવામાં આવી છે.
અંબાલાલ પટેલે વરસાદના બીજા રાઉન્ડની આગાહી પણ કરી દીધી છે કે ફરીથી દસથી બાર તારીખમાં વરસાદનો નવો બીજો રાઉન્ડ જોવા મળશે, પરંતુ હજુ હાલ સાત દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે તેની પણ વાત કરી લઈએ. આજે સાત જુલાઈથી લઈને તેર જુલાઈ સુધીના વરસાદની વાત કરવામાં આવે, એટલે કે સાત દિવસ વરસાદની આગાહીની વાત કરીએ તો આ દિવસોમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કચ્છ અને નવસારીમાં વરસાદને કારણે વિકટ સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને નવસારીમાં પૂર્ણા અને અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ દરમિયાન હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે, જેમાં આજે સાત જુલાઈથી તેર જુલાઈ સુધી એટલે કે સાત દિવસ માટે varsadni aagahi કરવામાં આવી છે. આ દિવસોમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આજે ચાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, નવસારી અને વલસાડનો સમાવેશ થાય છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે જામનગર, પોરબંદર, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. આઠ જુલાઈની વાત કરવામાં આવે તો આવતીકાલે રાજ્યના બે જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. વલસાડ અને નવસારીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ નવ જુલાઈની તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ એમ રાજ્યના કુલ ચાર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ દસ જુલાઈની તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ એમ રાજ્યના કુલ ચાર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ અગિયાર જુલાઈની તો ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ એમ રાજ્યના કુલ ચાર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. બાર જુલાઈની વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને કચ્છમાં યલો એલર્ટ છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ તેર જુલાઈની તો સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. Gujarat ના આ તમામ જિલ્લાઓની આપણે વાત કરી છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સર્વપ્રથમ આપણે અંબાલાલ પટેલની આગાહીની વાત કરી કે જેઓ જણાવી રહ્યા છે કે દસ જુલાઈથી બાર જુલાઈની વચ્ચે વરસાદનો ફરી બીજો જુલાઈ મહિનાનો રાઉન્ડ જોવા મળશે, જેમાં ફરીથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે havaman vibhag આગામી સાત દિવસને લઈને હળવાથી મધ્યમ તો ક્યાંક ક્યાંક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી રહ્યું છે. એટલે કે સતત હજુ તેર તારીખ સુધી Gujarat માં વરસાદ જોવા મળશે. વરાપની શક્યતા ખૂબ ઓછી છે. જેમાં લીંબડી તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે કમાલપુર ગામને જોડતા મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં ગ્રામજનોની સાથે સાથે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એમાંય દર વર્ષે ચોમાસામાં કમાલપુર ગામને જોડતા મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. આથી લાગતા વળગતા તંત્ર દ્વારા આ બાબતે તાકીદે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.
હવે વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ, મહેસાણા, પાટણ અને દાહોદમાં યલો એલર્ટ છે. પાંચ દિવસ માટે હવામાન વિભાગની આગાહીની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે રાજ્યભરમાં ગાજવીજ સાથે varsadni aagahi કરી છે. હવામાન વિભાગે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળવાની સંભાવના સાથે આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ભારે કરંટ પણ જોવા મળશે. આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને વરસાદ દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. આજે અમદાવાદમાં આગામી ચોવીસ કલાક દરમિયાન શહેરમાં હળવાથી મધ્યમ varsadni aagahi કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં એકસો બાર ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જે રાહતની વાત છે. હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ચોમાસાનો માહોલ આગામી દિવસોમાં પણ જળવાઈ રહેશે. વધારે વાત કરવામાં આવે તો નખત્રાણાના વડવા ભોપા પાસેનો ડાયવર્ઝન ધોવાયો છે. ભુજમાં માનકુવામાં ખારેકના પાકમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ભુજ તાલુકાના માનકુવા નજીકની વાડી વિસ્તારમાં ખારેકના પાકમાં વરસાદી પાણી ફરી વળતા નુકસાનીની ભીતિ. માનકુવામાં ભારે વરસાદના પગલે ખેડૂતોને હાલાકી. ખારેકની વાડીમાં ભારે પાણી ભરાયા. ભારે વરસાદને પગલે ખારેકના પાકોમાં મોટું નુકસાનનું અનુમાન છે. વાડીની દિવાલો બંધ તોડી પાડી તોડી વરસાદને પાણી ભરાઈ બહાર નીકળ્યું છે. ગઈકાલથી અત્યારમાં માનકુવામાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. નડિયાદ શહેરમાં પણ ભારે વરસાદ છે. આજી ડેમના આજી ત્રણ ડેમ હેઠવાસના ગામ લોકો માટે ખાસ સૂચના. રાજકોટ જિલ્લાના પડધરી તાલુકા પાસે આવેલો આજી ત્રણ ડેમ તારીખ સાત જુલાઈ રાત્રે બે ને પાંચ કલાકની સ્થિતિએ પાણીથી એંસી ટકા ભરાઈ ગયો હતો. આ ડેમ પૂર્ણ ભરાતા રૂલ લેવલ જાળવવા પાણી છોડવામાં આવે ત્યારે પડધરી તાલુકાના ખજૂરડી, થોરિયાળી, ખીજડી મોટા ગામોના લોકોને નદીના પટમાં અને કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા રાજકોટ જિલ્લા પૂર વર્તુળ એકમ દ્વારા સૂચના આપવામાં આવી છે. મહીસાગરમાં કાચું મકાન પડતા ત્રણ પશુઓના મોત થયા છે. વધારે વાત કરવામાં આવે તો વરસાદે ગાંધીધામમાં રોડ પર વરસાદી પાણી ભારે ભરાયા છે, કારણ કે કચ્છમાં કેટલાય દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગાંધીધામમાં સવારે પડેલા વરસાદને પગલે શહેરના માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પસાર કરવામાં હાલાકી પડી રહી છે. મધુબન ડેમના દસ દરવાજા ખોલાયા છે. સોળ લો લાઇન રસ્તા બંધ થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડ જિલ્લામાં ભારે વરસાદ. ધરમપુરમાં સૌથી વધુ પચાસ મીમી, કપરાડામાં ચુમ્માલીસ મીમી વરસાદ, જ્યારે જિલ્લામાં સરેરાશ ત્રીસ પોઈન્ટ સત્તર મીમી વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં વલસાડ જિલ્લામાં સરેરાશ કુલ એક હજાર એકાણું મીમી વરસાદ ખાબક્યો છે.
તો બીજી બાજુ પૂર્ણા નદીના પૂરે નવસારીઓની ઊંઘ હરામ કરી નાખી છે. નીચાણવાળા પંદરથી વધુ વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. સ્થાનિકોએ કહ્યું, ફર્નિચર, અનાજ પલળી ગયા. દર વર્ષે આવી જ સમસ્યા થાય છે. નવસારીમાં ગત રોજ માત્ર અઢી ઇંચ વરસાદ વરસ્યો હતો, તેમ છતાં નવસારીવાસીઓની ઊંઘ હરામ થઈ ગઈ હતી. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે શહેરમાંથી પસાર થઈ રહેલી પૂર્ણા નદીમાં પૂર આવ્યું હતું, જેથી ગત રાત્રે નીચાણવાળા પંદરથી વધુ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. ઘરોમાં ગોઠણડૂબ પાણી ભરાઈ જવાના કારણે ફર્નિચર અને અનાજ પલળી ગયું હતું, જેથી સ્થાનિકોને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. આ પરિવારોએ મીડિયા સાથે વાત કરતા તેમની વ્યથા વ્યક્ત કરી હતી. ઉપરવાસમાં એટલે કે ડાંગ, સુરત અને તાપી જિલ્લામાં વધુ વરસાદ પડે ત્યારે નવસારી જિલ્લામાંથી વહેતી લગભગ તમામ નદીઓની જળ સપાટી વધે છે અને તેની સીધી અસર નીચાણવાળા વિસ્તારોમાં થાય છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં મોટા ભાગે શ્રમજીવી પરિવારો રહે છે, જે રોજનું કમાઈને ખાવાવાળા છે. માંડ બે છેડા ભેગા થયા હોય તેવા પરિવારોની ઘરવખરીને વ્યાપક નુકસાન થયું છે. સાથે જ સમગ્ર વર્ષ માટે ભરેલું અનાજ પણ પલળી જાય છે. તંત્ર માતે ખીચડી ખવડાવીને સંતોષ માની લે છે. મીડિયા સાથે વાત કરતા ટીમ કાશીવાડી વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં એક મુસ્લિમ પરિવાર બાળકો સાથે ઘરમાંથી પાણી ઉલેચી રહ્યો હતો. કિંમતી ફર્નિચર તેમજ વર્ષનું અનાજ આ પૂરમાં પાણીમાં પલળી ગયું છે. આગામી વર્ષનું શું જમશે તેની ચિંતામાં પરિવાર ગરકાવ થયો છે. સરકારી તંત્ર માત્ર ખીચડી ખવડાવીને મોટી કામગીરી કર્યાનો આત્મસંતોષ માને છે, પરંતુ આ પરિવારનું તો સમગ્ર વર્ષ બગડ્યું છે. દર વર્ષે આ સમસ્યાથી હેરાન પરેશાન થઈએ છીએ. નવસારી શહેરમાં શાંતાદેવી વિસ્તારમાં પણ દર વર્ષે પાણી ભરાઈ જાય છે. આ વિસ્તારમાં આવેલી ગાંધીનગર સોસાયટીની મહિલાઓ સોસાયટીમાં ભરાયેલા પાણી કાઢતી નજરે પડી હતી. તો બીજી બાજુ આગામી પાંચ દિવસ હજુ પણ ભારે છે. રાજ્યમાં ગાજવીજ સાથે varsadni aagahi છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યા છે. સોળ જૂનથી શરૂ થયેલા ચોમાસામાં Gujarat માં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગામી આગામી દિવસોની આગાહીની વાત કરવામાં આવે તો હજુ પાંચ દિવસ સુધી Gujarat માં વરસાદ જોવા મળશે. આજે સાત જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં ભારે વરસાદના કારણે અનેક ખેતરોમાં ખારેકનો પાક જે છે તે નિષ્ફળ ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો નવ તાલુકામાં વરસાદ નોંધાયો છે. બસો નવ તાલુકામાં હળવાથી ભારે વરસાદ, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં છ પોઈન્ટ અઢાર ઇંચ, ડાંગના સુબીરમાં પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, કચ્છના ભુજમાં પાંચ ઇંચ, સુરતના બારડોલીમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, સુરતના પલસાણામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, કચ્છના નખત્રાણામાં ચાર પોઈન્ટ ચાર ઇંચ અને ભાવનગરના વલભીપુરમાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત રાજ્યના ત્રેવીસ તાલુકામાં બે ઇંચથી ચાર ઇંચ વધુ વરસાદ વરસ્યો, જ્યારે અડતાલીસ કલાક અડતાલીસ તાલુકામાં એક ઇંચથી બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે.
ગઈકાલે પણ સવારથી દક્ષિણ Gujarat માં ધોધમાર વરસાદ, ખાસ કરીને સુરત, નવસારી અને ભરૂચ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભરૂચમાં જળબંબાકાર સર્જાયો છે. બજારોમાં નદીઓની જેમ પાણી વહી રહ્યા છે. ત્યારે આવા ધસમસતા પાણીમાં કેટલાક બાળકો જોખમી મસ્તી કરતા જોવા મળ્યા હતા. વાસંદામાં બાવન રસ્તા બંધ થયા છે. કોઝવે પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તાઓ બંધ થયા છે. રાજ્યમાં જૂન મહિનામાં એકસો દસ મીમીની જરૂરિયાત સામે બસો અઠ્યાસી મીમી વરસાદ પડ્યો છે અને હજુ પણ મેઘરાજાએ વરસવાનું બંધ કર્યું નથી. અને Gujarat માં જુલાઈ મહિનામાં પણ વરસાદના એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર ભારે રાઉન્ડની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે હજુ પણ જુલાઈ મહિનામાં અતિ ભારે varsadni aagahi છે. હળવો નહીં, મધ્યમ નહીં, પરંતુ ભારે વરસાદ હજુ પણ જુલાઈ મહિનામાં વરસી શકે છે. paresh goswami નું ચોક્કસપણે કહેવું છે કે એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર હજુ પણ ભારે વરસાદના જુલાઈ મહિનામાં રાઉન્ડ જોવા મળી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.